નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. રાહુ ગ્રહનું રાશિ પરિવર્તન કોને શુભ કોને અશુભ એ વિષય ઉપર આપણે વાતો કરીએ છીએ. અગાઉના એપિસોડમાં આપણે આ બાબતે થોડી વાતો કરી ચૂક્યા છીએ. રાહુ ગ્રહ માયાવી ગ્રહ છે, છાયા ગ્રહ છે, એ મેં વાત કરી ચૂક્યો છું. અને અત્યારે રાહુ ગ્રહનું તો રાશિ પરિવર્તન થવાનું છે, ગુરુ મહારાજ પણ રાશિ પરિવર્તન કરશે અને શનિ મહારાજનું રાશિ પરિવર્તન થઈ ગયું. ટૂંક અંતરમાં, થોડા અંતરમાં ત્રણેય ગ્રહો એક સાથે રાશિ બદલાવાના અને ગુરુ મહારાજ, ગુરુ ગ્રહ મિથુન રાશિમાં આવશે, વૃષભ રાશિમાં અત્યારે ચાલી રહ્યા છે અને 14મી એપ્રિલ, 14મી મે, 14/5/2025 ગુરુ મહારાજ વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં આવશે અને ગુરુ મહારાજનો આ વખતે અતિચારી ભ્રમણ છે. અતિચારી, બહુ ઝડપથી ચાલવાના છે ગુરુ મહારાજ. પાછા 10મા મહિનામાં કર્ક રાશિમાં આવશે, પાછા 12મા મહિનામાં મિથુન રાશિમાં આવશે. બહુ ઝડપથી ચાલવાના છે, અતિચારી. તો અતિચારી ગ્રહ હોય છે ત્યારે કેટલીક વખત ઝડપથી, જેને કહેવાય, બધા નિર્ણયો થતા હોય છે. અને જ્યારે આવી રીતે એક સાથે ત્રણ ગ્રહો રાશિ પરિવર્તન, ગુરુનું અતિચારી ભ્રમણ, તો આવનારા સમયમાં ચાહે તો કુદરતી હોનારત હોય કે માનવ સર્જિત, પણ આવું બનવાની સંભાવના કહી શકાય. ધંધા ઉદ્યોગમાં ચડાવ ઉતારનો સમય ખૂબ રહેવાનો છે. શેરબજાર હોય કે સોના ચાંદી હોય, સાચવીને કામકાજ કરવાનું સૂચન થાય છે. રાહુ મહારાજનો જે અશુભ ભ્રમણ જેને ચાલવાનું છે એવી વ્યક્તિઓએ થોડા રાહુ મહારાજના ઉપાય કરવાની જરૂર છે.
રાહુ મહારાજના ઉપાયમાં એમ કહેવાય છે, શાસ્ત્રના નિયમ પ્રમાણે બધી વાતો કરું છું. ભૈરવજીની ઉપાસના. હવે ભૈરવજીની ઉપાસના કરવાથી રાહુ મહારાજની શાંતિ થતી હોય છે. રાહુ મહારાજનું અશુભમાં શુભમાં રૂપાંતર થતું હોય છે. ચાહે તો કાળ ભૈરવની ઉપાસના કરીએ કે બીજા કોઈ ભૈરવજીની જેને આપણે માનતા હોઈએ એમની ઉપાસના કરવાથી આપણને રાહુ ગ્રહની જે બેનિફિટ મળવો જોઈએ તે મળી શકે છે. રાહુ માટે માતાજીની ઉપાસના પણ બહુ ખૂબ શુભ કહી છે. માતાજીની ઉપાસના પાછો મારે પાછું શરીર કહેવું જોઈએ કે ઘણા વ્યક્તિઓ પોતે દેખાદેખીમાં નંગો પહેરી દે છે, ચાહે તો રાહુનો નંગ હોય કે શનિનો હોય કે બીજા કોઈ નંગ, પરંતુ દેખાદેખીમાં કોઈ નંગ પહેરવા ન જોઈએ. ઘરમાં દેખાદેખીમાં કોઈ એવી વસ્તુ પણ ન લાવવી જોઈએ કે જેથી કરીને આપણને લાભ થવાને બદલે નુકસાન થાય. ઘણા લોકોને ત્યાં આ બધું હું જોતો હોઉં છું, યંત્રો મૂકેલા હોય, પિરામિડ મૂક્યા હોય, તો આવી બધી વસ્તુમાં બને ત્યાં સુધી એનાથી દૂર રહેવાની કોશિશ કરજો. વાતો ઘણી છે, કાલે પાછા મળીશું, જોડાયેલા રહેજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.